સુરેન્દ્રનગરમાં શાળામાં બાળકો પુરાઈ જવા મુદ્દે હવે કાર્યવાહી થઈ છે. જિલ્લા શિક્ષણાધિકારી સ્કૂલ સંચાલકોને નોટિસ ફટકારી ચૂક્યા છે. આચાર્ય, શિક્ષકોને કારણ દર્શક નોટિસ ફટકારી જવાબ માંગવામાં આવ્યો છે. સંચાલક સાથે વિડીયો કોન્ફરન્સથી ઘટનાની વિગતો માંગવામાં આવી છે અને જવાબદારોના જવાબો બાદ કાર્યવાહી કરવામાં આવશે તેવું શિક્ષણાધિકારીએ કહ્યું છે. અન્ય શાળામાં પણ આ પ્રકારની સૂચનાઓ આપી દેવામાં આવી છે અને આવી ઘટના બીજી વાર ન બને તે માટે સૂચના આપવામાં આવી છે. શિક્ષણાધિકારીએ આ બાબત જણાવી જણાવી દઈએ કે ગઈકાલનો આ મામલો છે જેમાં અનેક બાળકો જે છે તે શાળામાં પુરાયેલા હતા, કારણ કે શિક્ષકો આ બાળકોને શાળામાં જ પૂરીને જતા રહ્યા હતા. ત્યારબાદ બાળકોના રડવાનો અવાજ સ્થાનિકોને સંભળાયો અને સ્થાનિકો ત્યાં બહારે બાળકોના દોડી આવ્યા હતા અને આખો મામલો સામે આવ્યો હતો. જ્યારે શિક્ષણાધિકારીએ હવે આ સમગ્ર મામલે તપાસના આદેશ આપી દીધા છે અને કારણદર્શક નોટિસ શાળા સંચાલકોને ફટકારી છે. એ શિક્ષકો વિશે પણ વિગતો માંગવામાં આવી છે કે કયા શિક્ષક જતા હતા જેમણે આ બાળકોને પૂરીને ત્યાંથી જતા રહ્યા હતા.